અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષામાં નવો વિવાદ સર્જાયો છે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી લાન્સ સ્કૂલમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં મુસ્લિમ વિદ્યાર્થીનીઓને હિજાબ કઢાવતા હોબાળો થયો છે શિક્ષણાધિકારીએ સત્યતા તપાસી ત્રણ સ્થળે સંચાલકોની બદલી કરી છે અંકલેશ્વર કર્ણાટકથી શરૂ થયેલા હિઝાબના વિવાદે ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં દસ્તક દીધી છે લાયન્સ સ્કૂલમાં ધોરણ દસના ગણિતના પ્રશ્નપત્ર દરમિયાન સ્ટાફે વીસ જેટલી મુસ્લિમ વિદ્યાર્થીઓના હિઝાબ ઉતારી લેતા હોબાળો મચી ગયો છે પરીક્ષાર્થીઓએ ઘરે જઈને વાલીઓને જાણ કરતાં આજે ગુરુવારના રોજ વાલીઓ શાળા અને ઈડીઈઓ કચેરી ખાતે પહોંચી ગયા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી ઘટના બાદ ડીઈઓએ લાયન્સ સ્કૂલના ત્રણ સ્થળ સંચાલકોની બદલી કરી નાખવાનો હુકમ કર્યો હતો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી લાયન્સ સ્કૂલ વિવાદમાં સપડાય છે શાળામાં બોર્ડની પરીક્ષા માટેનું કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે બુધવારના રોજ ધોરણ દસના ગણિતના પ્રશ્નપત્ર દરમિયાન કેટલાક વર્ગખંડોમાં પરીક્ષા આપી રહેલી મુસ્લિમ વિદ્યાર્થીઓને તેમનો હિઝાબ ઉતારી લેવાનું સ્ટાફ તરફથી કહેવામાં આવ્યું હતું પરીક્ષા આપવાતી હોવાથી છાત્રાઓ હિજાબ ઉતારીને સ્ટાફને આપી દીધા હતા પણ ઘરે જઈને વાલીઓને જાણ કરતાં ગુરુવારે તેમના પડઘા પડ્યા હતા ગુરુવારે વાલીઓનું ટોળું લાયન્સ સ્કૂલ ખાતે ધસી ગયું હતું અને શાળા સંચાલકોને ઉગ્ર રજૂઆત કરી હતી સાથે સાથે ડીઓને પણ ફરિયાદ કરી હતી ભરૂચ જિલ્લાની કોમી દ્રષ્ટિએ સંવેદનશીલ ગણવામાં આવે છે ત્યારે શિક્ષણાધિકારીએ સીસીટીવીના ફૂટેજને આધારે લાયન્સ સ્કૂલના ત્રણ સ્થળ સંચાલકોની તાત્કાલિક અસરથી બદલી કરવાનો આદેશ કર્યો હતો અમારી દીકરીઓ ઢઘાઈ ગઈ છે અમારી દીકરી ઉપરાંત વીસથી વધુ દીકરી પરીક્ષા આપવા લાયન્સમાં આવી હતી જ્યાં પરીક્ષા પાંચ મિનિટ પહેલાં હિસાબ કાઢવા કહેતા વિદ્યાર્થીઓ ઢઘાઈ ગઈ હતી અને તેની નકારાત્મક અસર તેમની થઈ હતી પરીક્ષા પર સરખી રીતે આપી શકી ન હતી શાળા સંચાલકોના અયોગ્ય વર્તન બાબતે અમે ડીઈઓને પણ ફરિયાદ કરી છે નાવેદ અંજુમ મલિક રજૂઆત કરતા હિસાબ બાબતે કોઈ નિયમ નથી વાલીઓને ફરિયાદ બાદ વર્ગખંડના સીસીટીવી મંગાવી તપાસ કરવામાં આવી હતી જેમાં શાળા સંચાલકોની કાર્યવાહી અયોગ્ય જણાતા હાલના તબક્કે ત્રણ સ્થળ સંચાલકોની તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી છે લાયન્સ સ્કૂલમાં બનેલી ઘટના સંદર્ભમાં વાલીઓની ફરિયાદમાં હતા તરત જ

બોર્ડની એક્ઝામ તારીખ અગિયાર ત્રણથી શરૂ કરવામાં આવેલી છે સરકારશ્રી દ્વારા જેનું એક કેન્દ્ર આપણને લાયન સ્કૂલમાં બી આપવામાં આવેલું છે અને તેના ડીઓ ઓફિસ તરફથી નિમણૂક કરેલો સ્ટાફ અહીં સુપરવિઝન ને સ્થળ સંચાલક તરીકે કામ કરે છે સંપૂર્ણ હુકમો ડીઓ ઓફિસના અધિકારીશ્રીઓ દ્વારા આપવામાં આવે છે ને એ જ પ્રમાણે સુપરવાઇઝર અને સ્થળ સંચાલકે કામગીરી કરવાની હોય છે ગઈકાલે કંઈ પર પહેલાં પેપરમાં ક્લાસરૂમની અંદર બાળકો સ્ટાફને પહેરીને બેઠેલા અને એનું વિડીયો રેકોર્ડિંગ જે સરકારમાં મોકલવાનું છે એમાં એમનું મોઢું દેખાતું ન હોય ને એમના તરફથી સ્થળ સંચાલકોને સૂચના આપવામાં આવેલી કે જ્યારે બાળકો એક્ઝામ દેતા હોય એટલા કલાક એમને સ્કાફ કે કોઈ આવરણ મોઢું દેખાવામાં તકલીફ થતી હોય એવું હોય તો એ દૂર કરાવા જે માટે થઈ અને ગઈકાલના મેથ્સના પેપરમાં અમુક બાળકોએ આવી રીતે ને પહેરેલો એમને ગેટ ઉપરથી તો ના પાડવામાં આવેલી કે આ તમે વ્યવસ્થિત જગ્યાએ રાખીને ક્લાસરૂમમાં બેસજો છતાં અમુક બાળકો મળેલા નહીં હોય અથવા એમને ધ્યાનમાં નહીં હોય એટલે એ વિડીયોગ્રાફી કરતા એટલે જોતા ઓપરેટરના ધ્યાનમાં આવતા એમણે સ્થળ સંચાલકનું ધ્યાન દોરેલું કે આ બે ચાર બાળકોએ હજી સ્કાપ પહેરેલો છે એટલે જે બે ચાર બાળકોએ સ્કાપ પહેરેલો એમનો સ્થળ સંચાલકે જઈ અને સ્ટાફ પોતાની ઓફિસમાં રાખેલા અને જ્યારે સ્કૂલ છૂટી ત્યારે એમને તે પરત કરેલો આ બાબત એમના વાલી એ લેખિતમાં જાણ કરતા અમે એમને આજે મળેલા એમની વાત સાંભળેલી પણ એમાં સ્કૂલ કે ટ્રસ્ટ કંઈ કરી શકે ના કારણ કે આ સરકારશ્રી દ્વારા નિયુક્ત કરેલા અધિકારીઓની સૂચના મુજબ અમારે ચલાવવાનું वैसे એટલે અમે એમને કઈ બી રજવાત હોય તો ડીઓ ઓફિસ જવાબ માટે યોગ્ય માર્ગદર્શન આપેલ છે જી એ જો રજવાત હે અમારી એ લાયન્સ સ્કૂલ અંગલેશ્વર કે મેં ابھی હમ લોકો ખડે હે યહા પે કલ જો અવી 10th ઓર 12th કે પેપર્સ ચલ રહે બોર્ડ કે ઉસમે 10th કે પેપર મે કલ મેથ્સ કા પેપર થા બચ્ચો કા જિસમે स्कूल की गुजराती सेक्शन की प्रिंसिपल ने एग्ज़ाम स्टार्ट होने के जस्ट दो से पाँच मिनट पहले एग्जामिनेशन हॉल में जाके जितनी बच्चियों ने चाहे वो जो भी समाज की थी वैसे तो यूजुअली मुस्लिम समाज की लड़कियां थी सिर के ऊपर जो ओढ़नी या स्काफ पहना था उनसे उतरवाया वो उतारने का सीन अभी हमने देखा सीसीटीवी में वो इस तरह का सीन लग रहा है पूरी क्लास में कि एक बच्चे से उसका सिर पे से स्काफ उतरवा रहे हैं और पूरी के पूरी, के पूरी क्लास क्योंकि बच्चों की आदत है वो जनरल बात है पूरी के पूरी क्लास उसको विलन की तरह से देख रही है चारों तरफ होकर बच्चों का मॉरल डाउन किया एग्ज़ाम शुरू होने से पहले बच्चों के पेपर खराब गए ऐसे एक बच्चा नहीं है दस से बीस लड़कियाँ हैं अलग अलग स्कूल्स की हमने स्कूल में एप्लीकेशन की है हमारी मांग ये है कि प्रिंसिपल ने अगर खुद अपने मर्जी से ये काम किया तो उसको सस्पेंड किया जाए प्रिंसिपल का अपनी जबानी ये है और ये बात है कि उनको ऊपर से डीओ का ऑर्डर है जो भी यहाँ के ऑफिसर हैं एजुकेशन बोर्ड वाले उनकी तरफ से ऑर्डर है तो हम अपनी आगे रजुवात जो है वो, वो, वो बोर्ड में करने वाले हैं जो भी इसके ऑफिसर हैं उन्हें करने वाले हैं ये कंप्लेंट हम लोग गुजरात लेवल तक और ज़रूरत पड़े तो दिल्ली लेवल तक लेके जाएंगे लेकिन हमारी रिक्वेस्ट ये है कि इस टाइप की कोई भी गतिविधि किसी भी एग्जाम स्पेशली टेंथ ट्वेल्थ क्योंकि बच्चों का पूरा करियर उसमें लगा रहता है स्पेशली टेंथ ट्वेल्थ के बच्चों के साथ में एग्जामिनेशन हॉल में किसी भी जाति धर्म के बच्चों के साथ में ये मॉरल डाउन करने वाली हेरेसमेंट वाली हरकतें नहीं होनी चाहिए ये हमारी अपील है हर एक स्कूल से हर एक प्रिंसिपल से और जो भी डिस्ट्रिक्ट के डी हैं कलेक्टर ऑफिसिज़ हैं सब जगह हम अपनी एप्लीकेशन भेजने वाले हैं ज़रूरत पड़ी तो एफ भी सबमिट करेंगे ऑलरेडी हम पुलिस डिपार्टमेंट के अंदर अपनी एप्लीकेशन दे चुके हैं रिसीव करा चुके हैं એક કોપી હમલો સ્કૂલ મેં દેખ ચુકે હે બાકી કે આગે જો કલેક્ટર ઓફિસ ડિ ઓફિસમાં સબમિટ કી જાય ઓકે ધન્યવાદ